મારી મેલડીનો પૂજાપો લઈ લે. એ પૂજાપો લઈને હજાર ગાવની માથે જાણ કરી દે કે કોણ? કે હું ડોહા હાગઠિયાની મેલડી છું બાપ. તો એ હજાર ગાવની માથે જો તારું અમર બોલ ન રાખી દઉં તેથી તો મને આપા ડોહલાની દેવીને ખોટું લાગી જાય બાબા. જોકે અઢારે વરણ, અઢારે વરણ જેને માને છે ને અઢારે વરણ જેના શિષ્ય છે એવા સના દાદા સાગઠિયા, એના વડવાનો વૈરાગ દાદા ડોહલાની મેલડી કહેવાય. એ એક માણાના શરીરની માલપા એક ગાંઠ નીકળતી, એ રાતના 12 વાગે આવી. એ મારા ઉગતાના ઝંડાની દેવી, મારા પશુ પ્રભાતના પોરની દેવી, ડાબી બોલે જમણો જવાબ આપે. મેલડી આવીને કેમ લાગે કે મારા ડોહલા, માણાના શરીરની માલપા જે મલકી નામની ગાંઠ નીકળે છે, ગાંઠને સુહી જાજે. જો ઈ રોગના હાકી નો દઉં ને તેથી તો દાદા ડોહલાની દેવી નવજુ ગારી જાવ બાપ. એ દાદા ડોહલાના ભેખની માલપા મેલડી આવી મુખ મોત રે, મુખ મોત રે, મુખ મોત. લઈ લે, લઈ લે મારા ડોહલા, મારી મેલડી નો પૂંજાપો લઈ લે, પૂંજાપો લઈ લે, પૂંજાપો લઈ લે. દાદા ડોહલાના ભેખની માલપા મેલડી આવી મુખ મોત રે. લઈ લે, લઈ લે મારા ડોહલા, મારી મેલડી નો પૂજાપો લઈ, મારો બસકો લઈ લે. અને જે લીમડો છે એ રાતના 12-1 વાગ્યાનો સમય થાય ને લીમડાના થડીએ ટેકો દઈને બેહી જાજે અને કુજડી બૂમ નાખી એમ બૂમ ન નાખું તો દાદા ડોહલાની દેવી નવ સુધારી જાવ બાપ, દેવી નવ સુધારી જાવ બાપ. એ મારા ભૂખલ માણાના ભાતા, અરે રે મારા નિર્ધનિયા માણાના નાણા દેવી, મારા દુકાલના દાણા તન મનાવું તન વારીલા. ઈ ભૂખલનું ભાતું બને, નિર્ધનિયાનું નાણું બને. અરે તારી હામું લાગ્યો લાગ માંગે, ઈ નુળિયો મહાણી ડોહલિયા ગારડી જેવો વાંજા આવે. દેવી તારા ભુવાની માથે સોટ મુઠ્ઠીના ઘા કરે ને દેવી હવા હવા ગજ ભોમાનો ભંડારું. પણ એટલું નહીં, બુટીયો બોકડો સુહે એમ સુહી નો જાવ ને તેથી તો મને મેલડીને ખોટા બોલી કહી દેજે બાપ.
એ કોણ મારી એ કોણ મારી ફરિયાદ હાંભળે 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 હાંભળે. ઈ કોણ મારી રાવ, કોણ મારી ફરિયાદ હાંભળે? આ હુતીને કોણ જગાડે, ઉઠીને કોણ મનાવે ભાઈ? ઈ તને મનાવવા વાળા મારા વડવા વયા ગયા દેવી, તને સમજાવવા વાળા મારા વડવા વયા ગયા. મળે નહીં, મળે નહીં. આ જગ્યા માથે હવે મને જોતો મનખો મળે નહીં ભાઈ. કેમ? દેવીને જે મનાવવા વાળા હતા એ વયા ગયા, દેવીને જે સમજાવવા વાળા હતા એ વયા ગયા. આ જગતની માલપા હવે મને જોતો જડે નહીં. હોડથળીના પાદરની માલપા રાજા આપાને મળી ગઈ. લે લે મારા રાજા મારું, હે તારા કાકા કુટુંબ મામા મોહાળ તારો હગુ વાલું તારા ભાઈઓ જાયું, તું જેથી મરી જાય તેથી 12 દીનો હોગ રાખી 13મા દિવસે હોગને ભાંગી નાખે મારા વિહામાં. હે એ 12 દિવસનો હોગ રાખી 13મા દિવસે હોગને ભાંગે, પણ રાજા મારુની મેલડી હવા મહિનાનો હોગ પાળી તારી ગોરી માથે નો બેહું ને તો હોડથળીના પાદરની હું રાજા આપાની મેલડી નો કહેવાય ભાઈ. અને મેલડી દેવ એવી છે ને, એનો વહેમો ટપોરો ન હોય. આ તો જેના વડવાએ અઘોર જંગલની માલપા જઈને અજંપા જાપ ઝેપા હોય ને તેથી 12 વર્ષની બાળકી બનીને ઊભી રહી જાય કે લે લે મારા દીકરા, મારી હામું લાગ્યો કોઈ લાગ માંડી જાય અને તારી આંખની માલપાથી આહુડો પડી જાય ને તારી દેવી બુટીઓ શું હોય એમ સુહી નો જાવ ને તેથી તો મને મેલડી ને મશીના મળે ભાઈ. હા મારી મેલડી, હા વાહ. એ મારા જીવતાનો જાનૈયો મને, એ મેલડી મારા મરી ગયેલા માણાનો કાઢિયો મને, કાઢિયો મને. ઈ જીવતાનો જાનૈયો બની જાય. તું જેથી મરી જા તેથી મુવાને કાંધ દેવા મેલડી આવું, પણ એટલું નહીં મારા દીકરા, હું હડકાઈ બની ગઈ હોઉં અને મારી મેલડીનો કોઈ દોષ કર્યો હોય, ગુના કર્યા હોય તો કદાચ મારી હડકવાની લાળ મટે ને મટવા દઉં તો હડકાઈ દાઢાળી દાઢી નો દાઢી કહેવા બાપ. હે પણ જેથી કળની માલપા હું મેલડી કારણ બનું, હે કળની માલપા મેલડી કારણ બનું, તેથી તારા દુનિયાના વાંજા લાય, તારા દુનિયાના જોશીડા લાય, ગમે તેવો દાના જોવાળો દાડો લાય, પણ મેલડીનો દાડો હાથની માલપા આવે ને આવવા દઉં તેથી તો દાઢાળી વળગી નો વળગી કહેવાય ભાઈ. હા બા હા. એ મારી ઉગળી ફોડે વળાકો લઈ ઊભી રહી જાય. એ મારા તૂટેલા પાનિયાના હિસાબની લેનારી લેનારી મારા ગણવટી વિહામાં તન વારી જાવ. બસ ઈ નબળ હોય, નબળના ભાગની માલપા ફાટેલું પન્નું આવ્યું હોય મારી નાથ. હે દુબળો ઘર હોય ને, જેની દુબળી દિશા હોય, પણ એ ઘરની માલપા એક દુબળો માણા હોય, દેવીના નામના અજંપા જાપ જપતો હોય, તુહી મેલડી તુહી મેલડી એના નામના અજંપા જાપ જપતો હોય. એ રાતના 12 વાગે પછી પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળાઓ જેથી બને, મેલડી આવીને ઊભી રહે. મારા દીકરા, કાલ હવારે તારા જગતના શોકની માલપા તારા ભાઈઓમાં જાણ કરવી હોય તો કરી દે, હું મેલડી આવી છું બાપ. જોજે હો, આ ગરીબને છેતરવા ઊભી થાતી નહીં મારા બાપની દેવી. હે મારી, હું તો રાગ છું, હું નબળ છું, દેવી મને નબળિયાને છેતરતી નહીં. પણ મારા દીકરા, આ તારા ભાગની માલપા 52 પાનાનો સોપડો છે, એની માલપા એ 52 પાનાનો સોપડો મેલી દેજે, જેથી મેલડી તારી 2.5 મણની કાયાની માલપા પ્રવેશ કરી જાઓ. હે આ 2.5 મણની કાયા છે, એની માલપા જો મેલડી પ્રવેશ કરીને તમારા હાડ પિંજર હલાવે નહીં. આ તારી 2.5 મણની કાયાની માલપા જેથી મેલડી પ્રવેશ કરી જાવ, 52 પાનાનો સોપડો મેલી દેજો, એની માલપા એક અક્ષર ખોટો પડે ને પડવા દઉં તેથી તો મને મેલડીનો ખોટું લાગી જાય બાપા. પણ એટલું નહીં મારા દીકરા, તારા ભાગની માલપા જે તૂટેલું પાણીયું આવ્યું છે એની માલપા હું મેલડી સહી પૂરી જાઉં, જુગ જાય જુગનો પાયો જાય, ઈ પતા ફાટવા દેવાના દાદા ડોહલાની મેલડીને વધારતા હોય મારા દેવી. તું તો મારા કુંજડીના બૂમની દેવી છો. મારી વિસણ હોય ને એના બસાને જન્મ આપે એટલે જન્મતા વેત એ બસા વિસણને ખાતા હોય, એ બસા વિસણને ખાય, પણ ખાઈને આખું ખોખું ન કરે ને ત્યાં સુધી વિસણ એની જગ્યા ન મૂકે. જ્યાં સુધી એ વિસણને એના દીકરા ખાઈ ન લે ત્યાં સુધી એની જગ્યા ન મૂકે. તો તમારા મઢની મારી પર તમારું નહીં પણ તમારા વડવાનું ખાધું હોય, જો આજ મેલડી હાથ કાઢીને આકલો ન મારે ને તો વેમમાં ન રહેતા વડવાય ભૂતળીના ભજન કર્યા છે બાપ. આબા આબા યો યો.